કોઈપણ એકમ હોય, સરકારી કે પ્રાઇવેટ, એમાં ફાયર સેફ્ટી અને પરમિશન હોવું જરૂરી છે, જેના કારણે રાજકોટ જેવી ઘટના બનતી અટકી શકે છે. રાજકોટ શહેરના અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈ તપાસો શરૂ કરવામાં આવી હતી, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની બે અને મેઘરજ તાલુકાની એક શાળા સીલ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં સેફ્ટી ન હોવાથી જે અગ્નિકાંડ સર્જાયો હતો, જેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચ્યો હતો અને સરકાર પણ હરકતમાં આવી હતી. ત્યાર પછી રાજ્યમાં ફાયર સેફ્ટી માટે નિયમો કડક બનાવી અમલ લાવવા માટે આદેશ કરવામાં આવ્યા હતા, જેને પગલે વહીવટી તંત્ર જાગ્યું અને અરવલ્લી જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કડક પગલાં લેતા શાળાઓમાં ફાયર એનઓસી ન હોય તેવી શાળાઓને સીલ કરવા આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે તપાસ કરતા જે શાળાઓમાં ફાયર એનઓસી નથી તેવી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, જેમાં મોડાસા તાલુકામાં આવેલી કિરીમિહા girls high school, Modasa H L Patel Saraswati high school તેમજ મેઘરજ તાલુકાની ઈડન ઇન્ટરનેશનલ સ્કૂલ મેઘરજને નોટિસ આપવામાં આવી હતી. જ્યાં સુધી ફાયર એનઓસીનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી શાળાઓ સીલ રાખવા આદેશ કરવામાં આવ્યા હતા.
મેડમ, ફાયર એનઓસીને લઈને આવતીકાલથી જે શાળાઓ ચાલુ થાય છે, જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે શું કાર્યવાહી કરવામાં આવી છે?
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે, એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.